શું કોઈ તમને whatsapp, Instagram અથવા અન્ય કોઈ સોશિયલ મીડિયા એપ પરથી રેપેડ મેસેજ કરીને હેરાન કરે છે? તો ધ્યાનથી સાંભળો. હવે નવા કાયદા મુજબ તેની સામે તમે કડક પગલાં લઈ શકો છો. જો કોઈ વ્યક્તિ વારંવાર મેસેજ કરે, અશ્લીલ ફોટો મોકલે અથવા તો ગંદા ગંદા મેસેજ કરે, તો તે હેરાસમેન્ટ તરીકે માનવામાં આવે છે. ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ મુજબ એની સામે તમે શું પગલું લઈ શકો છો?
बता, वरना गोली मार दूंगा।
હા, બીએનએસની કલમ 69, 73 અને 78 મુજબ આવા કેસમાં સીધી એફઆઈઆર થઈ શકે છે. આરોપી સામે જેલની સજા અને દંડ બંને થઈ શકે છે. અને હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ખાસ કરીને મહિલાઓના કેસમાં કાયદો વધુ કડક છે. આવી માહિતી માટે GUJJU LAW ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.